સ્વાગત છે તમારું મારી ચેનલ Aaradhya educationમાં. પૃથ્વી પર આપણી આસપાસ ઘણા બધા પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે. મુખ્યત્વે આમાં સરીસૃપ, સસ્તન, પક્ષીઓ કે નાના જીવજંતુઓનો સમાવેશ થાય છે. આ પ્રાણીઓમાં કદ, રંગ, શરીરના અંગો, ખાવાની ટેવો, રહેઠાણ વગેરેમાં વિવિધતા જોવા મળે છે. આ બધી વિવિધતાના આધારે પ્રાણીઓના પ્રકારો વિશે જાણીએ. 1. ભૂચર પ્રાણીઓ. જમીનની ઉપર રહેનારા પ્રાણીઓને ભૂચર પ્રાણી તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ગાય, ભેંસ, ઊંટ, ઘોડો, વાઘ, સિંહ, દીપડો, બિલાડી, બકરી વગેરે પ્રાણીઓનો સમાવેશ થાય છે. પ્રાણીઓના પ્રકારમાં આપણે આગળ વધીએ. 2. જળચર પ્રાણીઓ. પાણીમાં રહેનારા પ્રાણીઓને જળચર પ્રાણીઓ કહે છે, જેમાં દેડકો, કાચબો, માછલી, કરચલો, શાર્ક, મગર જેવા પ્રાણીઓનો સમાવેશ થાય છે. નંબર 3. ખેચર પ્રાણીઓ. આકાશમાં ઉડનારા પ્રાણીઓને ખેચર પ્રાણીઓ કહેવામાં આવે છે, જેમાં ચકલી, બાજ, કબૂતર, કોયલ, પોપટ, હંસ જેવા પક્ષીઓનો સમાવેશ થાય છે. નંબર 4. ઉભયજીવી પ્રાણીઓ. કેટલાક પ્રાણીઓ પાણીમાં અને જમીન એમ બંને જગ્યાએ જીવી શકે છે. આવા પ્રાણીઓને ઉભયજીવી પ્રાણીઓ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં દેડકો, મગર અને કાચબાનો સમાવેશ કરી શકાય. નંબર 5. સરીસૃપ પ્રાણીઓ. પેટે સરકીને ચાલતા પ્રાણીઓને સરીસૃપ પ્રાણીઓ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં અજગર, ગરોળી, કાચિંડો, સાપ વગેરે પ્રાણીઓનો સમાવેશ કરી શકાય. નંબર 6. સસ્તન પ્રાણીઓ. જે પ્રાણીઓ ઈંડા આપવાને બદલે બચ્ચાને જન્મ આપે છે અથવા તો આંચળવાળા હોય, આવા પ્રાણીઓને સસ્તન પ્રાણીઓ કહેવામાં આવે છે, જેમાં મનુષ્ય, વ્હેલ, ગાય, સિંહ વગેરે પ્રાણીઓનો સમાવેશ થાય છે. આવા જ શૈક્ષણિક વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી ભણતા રહો અને આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત.